અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો Uttar Pradesh ના હાથરસમાં ભયાવહ ઘટના સામે આવી છે. ઉત્તર પ્રદેશથી મળતા સમાચાર, હાથરસમાં ભયાવહ ઘટના, સ્કૂલની પ્રગતિ માટે વિદ્યાર્થીનીની હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે. શાળાની પ્રગતિ માટે વિદ્યાર્થીને બલિ ચઢાવવા લઈ જતા હતા આરોપીઓ. સમગ્ર મામલો સામે આવ્યો છે. બીજા ધોરણમાં અભ્યાસ કરતા બાળકની બલિ ચઢાવવાનો પ્લાન બનાવવામાં આવ્યો હતો. પોલીસ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. તો અત્યારના હાલના મહત્વના સમાચાર ઉત્તર પ્રદેશથી સામે આવી રહ્યા છે. રામપ્રકાશ સોલંકી અને દિનેશ બઘેલની પોલીસે ધરપકડ કરી હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસે સ્કૂલ સંચાલક સહિત 5 લોકોની ધરપકડ કરી હોવાનું માલુમ પડી રહ્યું છે. બાળક રસ્તામાં જાગી ગયો હતો અને આરોપીઓએ તેની હત્યા કરી નાખી છે. તો ખૂબ જ ચકચાર મચાવે તેવા સમાચાર. જશોધનસિંહ, લક્ષ્મણસિંહ અને વીરપાલસિંહને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. વિદ્યાર્થીની બલિ ચઢાવવાનો આરોપીઓએ પ્લાન બનાવ્યો હતો. શાળાની પ્રગતિ થાય તે માટે વિદ્યાર્થીની બલિ ચઢાવવામાં આવનાર હતી અને બાળકને ધોરણ 2માં અભ્યાસ કરતો આ વિદ્યાર્થી હતો અને તેને બલિ ચઢાવવા માટે જગ્યા પર લઈ જઈ રહ્યા હતા અને તે જ દરમિયાન આ જે બાળક છે તે જાગી ગયો હતો, ત્યારે આ હત્યારાઓએ તેની હત્યા નિપજાવી દીધી છે. ખૂબ જ ચકચાર જગાવે તેવી આ ઘટના, ઉત્તર પ્રદેશના હાથરસની આ ઘટના કે જ્યાં શાળાની પ્રગતિ માટે એક વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતારતા પણ આ લોકો અચકાયા નથી. ત્યારે અત્યારે હાલ તો પોલીસે લોકોની ધરપકડ કરી છે, તમામ લોકોની ધરપકડ કરી છે કે જેણે આખો આ કારસો રચ્યો હતો અને તે તમામ લોકોની આ પૂછપરછમાં જ ચોંકાવનારો ખુલાસો થયો છે. રામપ્રકાશ સોલંકી, દિનેશ બઘેલની પોલીસે ધરપકડ કરી છે.